હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. અત્યારે જો બ્લોગ ચાલુ કરી દીધો છે ને અત્યારે તો અમારે ઘેર મહેમાન આવેલા છે, અમારા મોટી બેન ને એ આવેલા છે. જો અહીં જો અમારા આશુબેન ને આવી ગયેલા છે. શું કરે આશુબેન?
આ જો બેન બેઠા છે.
ભવ્યા શું કરે?
હા કેતા હોકારો દે માસીને. તમે શું કરો કેતા? તમારે સારું છે કે માસી? આમ પૂછતા ખરી માસીને, તમારે સારું છે કેમ પૂછતા? અમે જો અઠવાડિયામાં બીજી ફેરવા આવી ગયા.
કે આવું તો પડે જ તે ને, આટો મારવા ના આવવું પડે.
વગર કામના આટા મારવા પોગી ગયા.
આવવાનું તો હોય જ તે ને આટો મારવા.
સોડીને રજા હતી હતી કહેતી હતી હાલો મામાને ઘેર જાવ, હાલો મામાને ઘેર જાવ છે. હાલો હવે બે દી રોકાઈ આવી.
જો અહીંયા ગુડી બેન,
હા.
અમાર ધુઈ બેન,
હા, એ તો આવી.
જો અમાર જાનુ બેન. એટલે આ તો લિપસ્ટિક બિપસ્ટિક કરીને બેઠેલી છે. તો બે તો લિપસ્ટિક ને એવું કરીને બેઠેલી છે. જો ધુવી ને જાનુ બે. તો ધુવી આમ હું જતા લો છે ને લિપસ્ટિક એ ફોન આડો કરી ગઈને શરમ લાગી. તો આ એને કરવી કાંઈ
આપણને નો હાલ લાગે.
જો અહીંયા અમારે શાંતિભાઈ બેઠા છે, શું કરે ને પૂછીએ આપણે શાંતિભાઈને. શું કરો શાંતિભાઈ?
હા દાદા, તૈયાર થઈને બેઠા છીએ. કાલનો સૂતો હતો, હવે નાઈન ધોઈને ફ્રેશ થઈને અત્યારે બેઠો.
બેઠા હે?
આ તો અમે બેને બ્લોગ શરૂ કરી લાગે.
હા, આજ તો મેં ચાલુ કરી દીધું.
હા, સારું સારું.
અમારે બાની શું કરે આપણે પૂછી લઈએ.
સાંભળ ઉટકો આવી સાય મૂકી કે તે ડબરા બરણી ખાલી કરી ઉટકી નાખો.
હવે અહીંયા તો અમારે કપા કવડો કવડો થઈ ગયો છે. જુઓ અવડો અવડો થઈ ગયો. ડોડા કપા.
તો ફેમિલી જો અહીં ઘણા બધા મહેમાન ને બધા આવી ગયા છે. અહીં તો અમે રૂપાબેન એ આવી ગયા લે.
હા હો, હમણાં અત્યારમાં ભાઈ આવ્યા લેવા.
હા ભાઈ લેવા આવ્યા?
હા, રોકાવ ભાઈ તેડી આવ્યો.
રોકાવ તેડી.
આશીબેન ને આવ્યા ને આ વેકેશન રજા છે, સોડીને લઈને આવ્યા કે રૂપાબેન ને તે લઈ આવ્યા.
હા હા હા, ઠીક.
એ કે આશુબેન ને આવ્યા કે નહીં તો થોડા તમે રોકાવા પછી હું વી આવી રોકાવા.
એવું છે એમ ને?
હા.
તો આવડા તો જો ભાઈ ગયા લે, ભાઈ ગયા. હાલો આવજો હો. હા જાઓ. અહીં જો મારા પટેલ ગાડીને બધું તાર કરી લીધું છે. હવે ક્યાં જવાનું છે તો કે મને ના ખબર. બધા કહે છે હાલ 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 ગાડી લઈ લે ને એવું બધું કહે છે. હા ગુડી તારે જવાને ક્યાં ભેગા તમે એમ કહું
હા. કા? મને નથી ખબર.
તને નહીં ખબર? હા હારા કરે લે, બધા ભેગા છો તો. હા બેને ભેગા લે ક્યાં પણ.
સારું છે.
હા જો એવું છે બધું. હાલ આગળ જઈને ખબર પડે ક્યાં જવું. એ બધા ઉતાવળ કરે છે અત્યારે. એવું છે તો કઈ કઈ નીકળી ગાડી લે.
પછી અમારે જવાનું નક્કી થઈ ગયું છે ને અમારે જવું છે હવે મવા. એવા કે નક્કી નહોતું ક્યાં જવાનું છે, પણ મજા જવાનું છે મહુવા. ફાઇનલ નક્કી થઈ ગયેલું છે. બહુ અવાજ સંભળાતો નહીં હોય કેમ કે ગાડીમાં છે ને એટલા માટે.
તો ફેમિલી જો મોવાન બધા જતા તે થોડુંક દુકાન ઊભા રહી ગયા છે ને અમીરા સોડા ને બધું લઈ લીધું છે, ઠંડુ કરે બધા. હા હા સોડા પીવી તો બધું સોડા ને પી પછી જાય મહુવા. તાત્કાલ બધું નક્કી થઈ ગયો જવાનું. જો મહુવા જઈને પછી આપણે મળીએ.
A few moments later.
Family જો અમે મહુવામાં આવી ગયા છે અને અહીંયા આવ્યા છે જ્વેલરની દુકાને, કંઈક જ્વેલરીમાં કંઈક લેવાનું છે એટલા માટે મેં દુકાને આવ્યા છે. અને જો જોવાની તૈયારી શરૂ હે. શું છે આ બધું?
આપણે એવી કરાવવાની છે. માદળી.
હા, માદળી લેવી, માદળી લેવી છે. બહુ મસ્ત છે. માદળીને એવું જોવે લાગે, સિલેક્ટ કરે છે કઈ લેવી કઈ નહીં એવું છે. તો ફેમિલી જો એક દુકાને તો હતા, હવે નાલ પાછી બીજી દુકાન બદલી ગયા છે. હવે અહીં જો અહીં બધું જોવે છે હું લેવું હું નહીં, આમ બધું સિલેક્ટ કરે છે. કે એ ધ્યાનમાં આવ્યું કે નહીં એવું બધું હજી જો બધે જોવે છે.
બોરિયા લેવાના છે.
બોડિયા
પગમાં પહેરો, નનકા છોકરાને પગમાં પહેરવાનું હોય કે એવા.
હા ઠીક એવા. હવે તો પછી બીજી દુકાન બદલી ગયા ને જો બધું જોવે. હવે લેવા હતા પછી આપણે બતાવ્યું હું લેવું કેવું પસંદ કર્યું ને એ બધું. તો ફેમિલી હવે જો આવી ગયા છે બધું ઘોડીઓ ને એવું લેવા. જો બધું ખરીદી કરી લીધી છે, આમ જરા ફિટિંગ એ કરી દીધું લાગે. આ બધું ઘોડિયા બોડિયા બધું મળે છે. કાના હવે ખરીદી કરે છે, ઘણું બધું ખરીદી કરી લીધું છે, હજી ઘણું બાકી છે. કેટલું બાકી છે?
હજી બાકી છે.
એ બાકી છે.
હમ.
એટલે બહુ ઝાઝું બધું લેવાનું છે, બધા લે છે.
હા, બધું.
તો જો ફેમિલી કાને મહુવામાં હતા તે હવે બધી તો ખરીદી થઈ ગઈ છે ને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો. ત્યાં જો ગાડી ચેક કરો એ. હા હા એમ હવે એ નહીં ગયો ને, હવે વહી ગયા લેતી પાછલા ટાયરમાં એટલા માટે. આ તો આપણે ગાડી હવે ભાગીએ ઘેરે. અત્યારે વરસાદ અહીંયા શરૂ જ છે ને ફેમિલી જો અમે ઘેર જતા હતા વરસાદ થોડો ઘણો વધી ગયો છે. જો થોડો ઘણો વરસાદ ને વધી ગયો ને આપણે જે ઠામડા લેવાના બાકી હતા તો જો ઠામડા લે છે બધે. એટલે અહીંયા બધી લે છે, બાકી ઠામડાની દુકાન છે. એ ઠામડા ને એવું બાકી રહી ગયા છે, હવે એ લે છે. હજી શું બાકી છે કોને ખબર. નીકળતા હતા ઠામડા યાદ આવે તો પાછા ઠામડા લેવું પડી ગયા ને એમ ઠામડા ને એવું બધું ખરીદી કરી લીધી. તો ફેમિલી જો અમે બધા આવી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં જો મરસું હે, મરસું ચટણી આવી ઓર્ડર આપ્યો, જે કઈ નહીં આપ્યું.
મરચાં ખાવાના, ડુંગળી ખાવાની, ચટણી.
મરસું ડુંગળી
હા,
એ તાર પટેલ ને એક ને.
મારા તો આ બાપ દીકરી હાટું હોય. નાસ્તો કરવાને ને કરવાનું કે મરસું ખાવું?
મરચું ખાવાની.
મરસું ખાવાને ને વણાના ગાંઠિયાનો ઓર્ડર આપેલો આવી દે પછી આપણે નાસ્તો કરી લે પછી જઈએ ઘરે.
ને ફાઈને ફેમિલી જો તમે ઘરે પૂગી જશે. અહીં જો બધા સામાન ખોલ નાખ્યો ને પાછું ફીટે કરવા માંડ્યા. એટલે હે
હા.
હા, ફીટ તો કરવો તો પડે જ
ગુડી,
હા,
તેને.
તારે હાટું શું લેવા?
ભાગ લેવા.
તારે હાટું શું લેવા? હા, તારે હાટું તો આવું લેવા કા?
જો,
હા, અને આ બધું જો બેન ભેગું કરવા માંડ્યા છે, કપડાં જોડી ને આ બધા થાંભલા ને પાટલા ને.
પછી હું બાકી આ કિંમતી વસ્તુ કહેવાય, ભેગું કરવું પડે.
મારે હાટું સાકુ લાવ્યા.
હા, એવું હાલે છે ને.
આમાં કેમ દિલાઈ તો પપ્પા
હજી અમને ભૂખે લાગી છે તો પેલા જમવું પડશે. ભૂખ લાગી કે નહીં લાગી?
લાગે જ ને હવે.
લાગી ગઈ. હા
તો ખાઈ ગયો હવે.
તમે તમને હંધા હાટું કરીને ખીચડી બનાવશે, ખાઈ લે તો હંધાય.
હા, લે
હા, કરીને ખીચડી ખાઈ લે, એમ થોડો થોડો નાસ્તો તો કરીને આવેલા જ.
મને જો સાકુ દીધી.
હા એમ.
જો,
હા હા, તો હવે જમી લઈએ થોડું ઘણું.
ખીચડી ખાઈ લઈએ.
તો ફેમિલી જો સરસ મજા છે કે ઓલો બની નાખ્યો છે, હેઠે બાળી દીધો છે.
બળેલો નહીં દોવા.
તો શું છે આ?
ક્યાં બળેલો હે?
હા, ખોલ ખોલ, હરખું કરી જોઈ.
ભાઈ ને.
આ બળેલો નહીં દોવા. લો,
તો શું છે? આમાં બેને ઓળો બનાવી નાખ્યો આ. હા,
બળેલો થોડો કહેવાય, હારો જ કહેવાય લે.
સારું જ કહેવાય.
તો
હા, હવે જો બધા બેસી ગયા છે વાળું કરવા.
થોડો ખાવાય તો વી આવો,
હા,
નકર ખૂટી જાય.
નકર
ફૂટી રહે. તારે ખાવાનો છે?
હા, મારે ખાવાનો છે,
હા,
સવારમાં નહીં રે પાછો.
એવું છે.
હા.
ઠીક, તારે ખાવાનું છે?
મારે ખાવાનો છે. હા.
હા, તો એવું છે. તો આપણે અત્યારે વાળું ને એવું કરી લઈએ. બસ તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.